Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલ પર ઈરાનના હુમલાની આશંકાને પગલે અમેરિકાએ મિડલ ઇસ્ટમાં મિસાઇલોથી સજ્જ સબમરીન મોકલી. બાંગ્લાદેશમાં 1971ના યુદ્ધમાં ભારતની જીત અને પાકિસ્તાનના હારનું પ્રતીક ઉપદ્રવીઓએ તોડી નાખ્યું. ઓસ્ટ્રેલિયાના કેન્સ શહેરની હોટલની છત પર હેલિકોપ્ટર ક્રેશ થયું, બેના મોત, હોટલમાંથી 400ને બચાવાયા. ન્યુયોર્કમાં વૃદ્ધ દંપતી સાથે 1.4 મિલિયન ડોલરની છેતરપિંડી મામલે ચીની નાગરિક અને ગુજરાતી મૂળના હર્મિશ પટેલની ધરપકડ. ભારતના મહત્વના સમાચાર. આઈઆઈટી મદ્રાસ છઠ્ઠી વખત દેશની શ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થા બની, ટોપ 10માં ગુજરાતી એક પણ નહીં. તમિલનાડુના ચેન્નઈ અને તિરુપતિ હાઈવે પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા પાંચ વિદ્યાર્થીઓના મોત, બેને ઈજા. પંજાબના કુરાલી બાદ જાનપર ગામમાં યુપી બિહારના લોકોને રાત્રે 9 વાગ્યા પછી ઘરની બહાર ન નીકળવા ફરમાન. બિહારના સિદ્ધેશ્વરનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારે દોડધામ મચી, ત્રણ મહિલા સહિત સાતના મોત, 35 ઘવાયા. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતમાં 3 મહિના પહેલા વૃદ્ધ કાકાને આપઘાત કરવા મજબૂર કરતી પોસ્ટ કરી ભાગી ગયેલો ભત્રીજો જૂનાગઢમાંથી ઝડપાયો. રાજકોટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર અનિલ મારુ ફાયર એનઓસી માટે 1,80,000ની લાંચ લેતા ઝડપાયો. અમરેલીના ખાંભામાં કામ કરવા માટે ટકોર કરતા મોટા ભાઈને નાના ભાઈએ ચાકુના ઘા ઝીકી પતાવી નાખ્યો. વડોદરાના મંજુસર અને આસપાસના ગામોમાં બિલ વગરના 19 લાખના મોબાઈલ સાથે આઠ દુકાનદારોની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
News. Fun Rang
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.